વડોદરાની નિશા કુમારી લંડન સુધીના પંદર હજાર કિલોમીટરના સાયકલ પ્રવાસમાં રશિયા પહોંચી. વડોદરાની અઠ્યાવીસ વર્ષીય સાહસિક નિશા કુમારીએ વડોદરાથી લંડન સુધીના પંદર હજાર કિલોમીટરના સાહસિક સાયકલ પ્રવાસમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. તેમના પ્રવાસના એકસો બાવનમાં દિવસે નિશાએ અગિયાર હજાર ત્રણસો પચીસ કિલોમીટર સાયકલ ચલાવી અને હવે રશિયામાં પ્રવેશ કર્યો છે. નિશા આ પડકારજનક અભિયાન પર પર્યાવરણમાં ફેરફાર અંગે જાગૃતિ લાવવા માટે નીકળી છે. સોળ દેશોનો સમાવેશ કરતો આ પ્રવાસ પર્યાવરણીય જાગૃતિ અને ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટે છે. તેઓ તેમના માર્ગમાં આવેલા બસોથી વધુ શહેરોમાં વૃક્ષારોપણ કરવાની યોજના ધરાવે છે. નિશાનો પ્રવાસ વડોદરાથી શરૂ થયો હતો અને તેમને વિવિધ ભૂપ્રદેશો અને હવામાન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડ્યું છે. મુશ્કેલીઓ છતાં તેમની દ્રઢતા અને લચીલાપણે તેમને આગળ વધાર્યા. તેઓ તેમના કોચ નિલેશ બારોટ સાથે છે અને સહાય માટે બેકઅપ કાર છે. આ પ્રવાસ કુલ એકસો એંસી દિવસનો છે, જેમાં નિશા દરરોજ આશરે એંસીથી સો કિલોમીટર કવર કરે છે. તેમનું લક્ષ્ય નવેમ્બરના પ્રારંભમાં ગુજરાતી નવા વર્ષ સાથે લંડન પહોંચવાનો છે.